હાઉ ચલો welcome. તાળીઓ પાડો ભાઈ, બધાય પાડો તાળીઓ. વાહ, ક્લેપિંગ બરાબર કોઈ પાડતું નથી તાળીઓ યાર. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો થોડોક ઓડિયો લાઉડ નથી આજ, થોડોક ડાઉન છે, કેમ કે <clears throat> કાલ આજે મજા એટલી કરી એટલે અવાજ થોડોક બેહી ગયો છે. અને અત્યારે પાછા આપણે જો કાલ કપડાં લેવા થી ચડાવી દીધા છે, કેમ કે અત્યારે જવાનું છે આપણે પાછું જાનમાં. ભાઈનો ફોન આવી ગયો છે, જાન નીકળી ગઈ છે, મોડું થઈ ગયું છે અમારે. રૂપાબેને ચા પાઈ દીધો છે અત્યારે.
હા, તો રાસ ગરબા ગાયા છે કે નહીં?
ગાયા ને બાપા, રીમતા તા અમે તો.
હા, રમતા ડિસ્કો કર્યો છે ને એટલે અત્યારમાં મો- બોલવાની ફર નહીં.
લે.
સમજો, આવું ક્યારેક લ્યો તો બાયું સારું લાગે.
મને સારું લગાડે.
સારું તો લગાડે ને, બાયું ના સહવું પડે ને.
હોશિયાર છે. હા
હમણાં પોઈન્ટ મારતી બેન એ કે તો આને કે એને બાપા તો યાદ આવે કે તું અહીંયા વીએ, કોઈ નથી. હમણાં વી આવીશું પાછા, બપોર થાય ત્યાં પાછા.
એ હા, ભૈયા બધા.
ભાગવું છે ને ભાઈ?
હા, ક્યાં?
ભાગુ, ચાલો તો તૈયાર થઈ ગયો.
હાલો ભાઈ નીકળી.
હું બધા કેમ દાંત કાઢે?
હાલો ટાટા, બાય બાય, ટાટા વાહ વાહ.
તાતા કીધે કીધે.
ફેમિલી મોવા તો પૂકી ગયા, પણ અમે થોડાક મોડા પીડ્યા છીએ ને હવે જઈ વરાજા પાસે રાસ ગરબા ને એવું લઈ. મારે એક વારમાં પતી રહે. હાલો.
વરરાજા પીગે નહીં માંડો આગા હે થોડાક. આપણે ભાઈ જમી લઈ, જો ભૂખ લાગી ગઈ છે એમને.
ત્યાં જોવાનું, સામું સામું જોવાનું, કેમેરા સામે નહીં.
Two three start. How ખાઈ લીધું છે ને વરરાજા ભૂખા છે એ ના ખબર, પણ અહીંયા જ્યાં હોય એના બધા કેમેરા જ ચાલુ છે. આમ જો જો, વાહ વાહ વાહ,
ચલો welcome.
તાળીઓ પાડો ભાઈ, બધાય પાડો તાળીઓ. વાહ, ક્લેપિંગ બરાબર કોઈ પાડતું નથી તાળીઓ યાર.
મસ્ત વિડીયો છે.
લે ઉતાવળ કઈ ગયો લાગે, કેટલી ઉતાવળ હે? આવો થાય માંડવામાં, આ બધું હું થાય માંડવામાં. હાલો ભાઈ, હવે રજા લઈ, થોડું કામ છે.
રજા હજી તમને નહીં આપી અમે, હજી ડિસ્કો કરવાનો છે, પણ હાન ના હોય અમારે પાછી બગી આવે બીજી.
હાનના ઈ બગી આવે બીજી, પણ હવે ને ભાઈ શું કેવું ભાઈ, હવે જાય હળવું.
ને ભેગું થાય એમ હવે. મેં ડિસ્કો કેટલો કર્યો તોય હું થાક્યો નથી હજી.
મેં ડિસ્કો કર્યો ભાઈ, પણ હવે તો તમે હલવાઈ ગયા એટલે હવે વધારે કઈ કેવું નહીં. અમે હવે આપણે ઘેરે રોટલા ખાવા પૂગી જવાનું.
હા,
રેડી કે હવે કેવું ન પડે? હા એમ.
ફેમિલી અરવિંદભાઈના ઘરે પૂગી ગયા ને આજ તો છે ને હાવ થાકી ગયા. અને એમાં એવું છે કે અત્યારે મારે પાછું બહાર નીકળવાનું છે. હવે બે દી તો હું ઘેર જ નથી ગયો અને હજી કાલ જાય. હવે આજે બહાર જવાનું છે. હા, મિની વાળી ગયો, મિની થઈ ગયા ભાઈ તૈયાર?
હા તો રેડી.
હા, બે મને હમણાં ઝઘડો થઈ ગયો, બોલો શું કરવું મારે? માઇન્ડ માઇન્ડ સમાધાન કરે એવું.
બહુ મોટો ઝઘડો થઈ ગયો.
કાંઈ ઝઘડો છે નહીં તો
હા ભાઈ, ખબર જ છે હમણાં બાતતા હા તમે બે, આ બે બાતતા. હા જો,
એમ નહીં, એમ જો ભાઈ, એમ કે એમ બહાર ને લઈ જતા, એમ આપણે બહાર લઈ જઈએ ને તો એ આવું ન હોય.
પણ મજા ન હોય તાર થોડું જવાય.
સાચી વાત છે, એ બરોબર છે.
તો મને મજા નહીં.
ફેમિલી અત્યારે બહાર જવાનું છે તો બાકી તો યાર આજનો બ્લોગ અહીં સુધી જ હતી. આશા છે કે ગમ્યું છે, ગમ્યું યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ થઈ નહીં. મળી આવી છે કાલે નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.